નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તમને આજે લાઇવ રીઝલ્ટ તમને બતાવી રહ્યો છું, જોરદાર. તો પહેલાં રિઝલ્ટ બતાવું છું એમને મિત્રો, જબરજસ્ત જોરદાર. તો તમારે પણ આવું બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ લાવવું હોય તો અચૂક અમારો સંપર્ક કરી શકો છો. આ બાજુ પણ બતાવું છું મિત્રો, જોઈ શકો છો જબરજસ્ત ક્વોલિટી, શાઇનિંગ ગ્રીનરી. તો આ છે અમારું રિઝલ્ટ. તો પહેલાં ખેડૂત મિત્રને વાત કરીશું. શું નામ તમારું?
ભરતસિંહ જસવંતસિંહ છાસઠિયા.
તેમનું નામ છે ભરતસિંહ જસવંતસિંહ સાસટિયા. તમારું ગામ કયું લાગે?
વડોદ.
એમનું ગામ લાગે વડોદ અને તાલુકો જિલ્લો તો તે તમે કેટલા વીઘાની અંદર ખેતી કરી છે ભરતભાઈ?
આણંદ, ખેડા. એક વીઘામાં.
એક વીઘામાં. તમને કેટલા વીઘાની અંદર કેટલા મણ મળે છે?
અત્યારે તો પહેલી જ વાણી 7 મણની નીકળી છે.
હા, 7 મણ. અને બીજી વાયની તમારી ધારણા કેટલી નીકળશે?
20એક.
20 જબલા નીકળી જશે.
20એક જબલા નીકળી. હા.
તો એમણે ખાતરી થઈ ગઈ છે કે મારે ખેતીની અંદર 20થી 25 જબલા નીકળશે મિત્ર. તો તમારે પણ આવું બેસ્ટ રિઝલ્ટ લાવવું હોય તો અચૂક અમારો સંપર્ક કરી શકો છો. ડિસ્પ્લે પર નંબર આપીશું. અને ખેડૂત મિત્રએ જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ તેમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.